ગુજરાત પોલીસમાં એક નવો ધંધો વિકસી રહ્યો છે. ગુજરાત પોલીસમાં સુપર સીએમ પણ હોય, હું આવું તમને કહીશ તો તમને થોડું અતિશયોક્તિભર્યું લાગશે, પરંતુ આ હકીકત છે. આ હકીકત કયા જિલ્લાની છે, કયા પોલીસ સ્ટેશન વિસ્તારની છે, કઈ રીતે સમગ્ર કાંડને પાર પાડવામાં આવ્યું એ હું તમને જણાવીશ તો લાગશે કે Taral bhatt તો ખૂબ નાનું પ્યાદું છે. આ વર્ષોથી અગાઉ શીખી ગયેલા અને પેધી ગયેલા પોલીસ કર્મચારી, પોલીસ અધિકારીઓનો તો જૂનો ધંધો છે. Taral bhatt જેવું જ કાંડ છે, પરંતુ Taral bhatt કરતાં મોટું કાંડ છે. ખાતા બંધ કરો, ખાતા ચાલુ કરો, આ રાજકારણ કરો અને પૈસા છાપો, આ રાજકારણ કરો, નેતાઓને પણ ગજવામાં રાખો અને નેતાઓની દલાલી પણ કરવી હોય તો કરી શકાય એ પ્રકારનો વ્યવસાય છે. ક્યાંનો વ્યવસાય છે તે તમને જાણવા મળશે આજે સાંજે પાંચ વાગ્યે Navajivan News પર. Navajivan News સાથે જોડાયેલા રહેજો, કારણ કે આ વિસ્ફોટ ગુજરાતના એક જિલ્લાથી થશે, પરંતુ તેની તપાસ શરૂ થાય તો ખબર નહીં કયા જિલ્લામાં જઈ અટકશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.